ગણિતશાસ્ત્રમાં જુદી જુદી શાખાઓ છે, જેમાં અંકગણિત, ભૂમિતિથી આપણે પરિચિત છીએ. અંકગણિતમાં આંકડાઓનો અભ્યાસ કરવામાં આવે છે. ભૂમિતિમાં વિવિધ આકારોનો ઉપયોગ કરવામાં આવે છે. બીજગણિત એ ગણિતશાસ્ત્રની એ જ શાખા છે જેમાં અંગ્રેજી મૂળાક્ષરો એ, બી, સી, ડી વગેરેનો ઉપયોગ કરવામાં આવે છે. તેમને અજ્ઞાત સંખ્યાઓ માટે દર્શાવી શકાય છે, જેમને ચલ કહે છે. દાખલા તરીકે દિવાસળી વડે એક એલની રચના કરવામાં બે દિવાસળીની જરૂર પડે છે. જો બે, ત્રણ, ચાર, પાંચ વગેરે એલ રચવા હોય તો અનુક્રમે ચાર, છ, આઠ, દસ વગેરે દિવાસળીની જરૂર પડે. આમ જેટલા એલ રચવા હોય તેના કરતાં બે ગણી દિવાસળીની જરૂર પડે. તેથી જરૂરી દિવાસળીની સંખ્યા બરાબર બે ગુણ્યા રચવામાં આવતા એલની સંખ્યા. રચવામાં આવતા એલની સંખ્યાને સ્મોલ એન વડે દર્શાવીએ તો જરૂરી દિવાસળીની સંખ્યા is equal to two into n is equal to two n લખી શકાય. અહીં એન એ ચલનું ઉદાહરણ છે. ચલની કિંમત ચોક્કસ નથી, એ જુદી જુદી કિંમત ધારણ કરે છે. તેના પર સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર જેવી ક્રિયાઓ ચોક્કસ સંખ્યાઓની જેમ કરી શકાય છે. જુદી જુદી ક્રિયાઓનો ઉપયોગ કરી ચલ સ્વરૂપમાં દર્શાવી શકાય છે, જેમ કે x minus three, x plus three, two n, p upon three, two y plus three, two y plus three, three l minus five વગેરે. હવે આપણે મૂળાક્ષર સીની પેટર્ન રચવા માટે ત્રણ દિવાસળીની જરૂર પડે છે. તેથી બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત, આઠ વગેરે સી રચવા માટે અનુક્રમે છ, નવ, બાર, પંદર, અઢાર, એકવીસ, ચોવીસ વગેરે દિવાસળીની જરૂર પડે. આ ઉપરથી એન સંખ્યામાં સીની પેટર્ન રચવા માટે થ્રી ઇન્ટુ એન દિવાસળીની જરૂર પડે. તેથી સીની પેટર્નની રચના માટે જરૂરી દિવાસળીની સંખ્યા is equal to three n નિયમ બને. આ નિયમનો ઉપયોગ કરી જુદી જુદી સંખ્યામાં સી બનાવવા માટે જરૂરી દિવાસળીની સંખ્યા શોધી શકાય.
આવી જ રીતે ચલનો ઉપયોગ કરી જુદા જુદા વ્યવહારિક પ્રશ્નોની જુદી જુદી બાબતો વચ્ચેના સંબંધોને નિયમોના સ્વરૂપમાં અભિવ્યક્ત કરી શકાય. આપણે એક ઉદાહરણ લઈએ. ઉદાહરણ: રાજુ અને બાલુ બંને ભાઈઓ છે. બાલુ રાજુ કરતાં ત્રણ વર્ષ નાનો છે. રાજુની ઉંમરને આધારે બાલુની ઉંમર શોધવાનો નિયમ શોધી શકાય. આપણે રાજુની ચોક્કસ ઉંમર જાણતા નથી, તે કોઈ પણ કિંમત હોઈ શકે. ધારો કે રાજુની ઉંમરને એક્સ વર્ષ લઈએ. એક્સ એ ચલ છે. હવે બાલુ રાજુ કરતાં ત્રણ વર્ષ નાનો છે, તેથી રાજુની ઉંમર જો એક્સ વર્ષ હોય તો બાલુની ઉંમર એક્સ માઇનસ થ્રી વર્ષ હશે. આ નિયમ સ્વરૂપની અભિવ્યક્તિમાં એક્સ એટલે કે રાજુની જુદી જુદી ઉંમર મૂકી તે વખતે બાલુની ઉંમરની ગણતરી કરી શકાય. એક. ચોરસની પરિમિતિ બરાબર ચોરસની બધી બાજુઓનો સરવાળો બરાબર ચાર વખત ચોરસની બાજુની લંબાઈ is equal to four into L is equal to four L. તેથી P is equal to four L. આમ અહીં પરિમિતિને ચલ P વડે અને લંબાઈને ચલ L વડે દર્શાવી ચોરસની પરિમિતિ માટેનો નિયમ લખી શકાય. બે. લંબચોરસ એબીસીડીમાં સામસામેની બાજુઓ સરખી હોય છે, તેથી A B is equal to C D અને A D is equal to B C હોય, તેમજ એ બી અને સીડી લંબચોરસની લંબાઈ છે, જેને એલ વડે દર્શાવીશું. એડી અને બીસી ચોરસની પહોળાઈ છે, જેને બી વડે દર્શાવીશું અને પરિમિતિને પી વડે દર્શાવીશું. હવે લંબચોરસની પરિમિતિ is equal to બાજુ એબીની લંબાઈ પ્લસ બાજુ બીસીની લંબાઈ પ્લસ બાજુ સીડીની લંબાઈ પ્લસ બાજુ એડીની લંબાઈ. આ સૂત્રમાં A B is equal to C D is equal to L અને A D is equal to B C is equal to B અને પરિમિતિ is equal to પી મૂકી સાદુરૂપ આપતા P is equal to two L plus two B મળે. અહીં એલ બી અને પી ચલ છે. હવે અંકગણિતના સામાન્ય નિયમોને ચલ વડે દર્શાવીએ. ત્રણ ચાર વત્તા ત્રણ કરતાં સાત મળે અને ત્રણ વત્તા ચાર કરતાં પણ પરિણામ સાત મળે છે. તેથી ચાર વત્તા ત્રણ બરાબર ત્રણ વત્તા ચાર થાય છે. આમ અંકોના ક્રમ બદલી સરવાળો કરતા પરિણામમાં કોઈપણ ફેરફાર થતો નથી. આ ગુણધર્મને સરવાળા માટે ક્રમનો ગુણધર્મ કહે છે. આ ગુણધર્મને સરળતા માટે ચલના ઉપયોગની મદદથી સંક્ષિપ્તમાં A plus B is equal to B plus A સ્વરૂપે લખી શકાય, જ્યાં એ અને બી ચલ છે, જે સરવાળામાં ક્રમનો ગુણધર્મના સામાન્ય નિયમને ચલ વડે દર્શાવે છે. ચાર ચાર ગુણ્યા ત્રણ કરતાં બાર મળે છે અને ત્રણ ગુણ્યા ચાર કરતાં પણ બાર મળે છે. તેથી ચાર ગુણ્યા ત્રણ બરાબર ત્રણ ગુણ્યા ચાર થાય છે. આમ બે અંકોનો ગુણાકાર કોઈપણ ક્રમમાં કરવામાં આવે તો પરિણામમાં કોઈ ફરક પડતો નથી. અંકોના આ ગુણધર્મને ગુણાકાર માટેનો ક્રમનો ગુણધર્મ કહે છે. અહીં એ અને બીને ચલ તરીકે વાપરતા બે અંકોના આ પરિવર્તનીય ગુણાકારને A into B is equal to B into A સ્વરૂપે લખી શકાય. પાંચ સાત ગુણ્યા આડત્રીસ કરતાં પરિણામ બસો છાસઠ મળે છે. હવે આડત્રીસ બરાબર ત્રીસ વત્તા આઠમાં વિભાજન કરી સાત વડે ગુણી સાદુરૂપ આપતા પણ પરિણામ બસો છાસઠ મળે છે. આ ગુણધર્મને ગુણાકારનું સરવાળા પર વિભાજન કહે છે. એ, બી અને સી ચલનો ઉપયોગ કરી આ ગુણધર્મને સરળ અને સંક્ષિપ્તમાં A into B plus C is equal to A into B plus A into C સ્વરૂપે દર્શાવી શકાય. એન સંખ્યામાં સીની પેટર્ન રચવા માટે જરૂરી દિવાસળીની સંખ્યા is equal to three N. બાબુની ઉંમર is equal to x minus three વર્ષ. આ નિયમ સ્વરૂપની અભિવ્યક્તિઓ ચલ સાથેની અભિવ્યક્તિઓ છે, જેમાં થ્રી એન એ ચલ એન અને થ્રીના ગુણાકાર વડે દર્શાવેલ છે.
અભિવ્યક્તિ એક્સ માઇનસ થ્રી એ એક્સમાંથી થ્રી બાદ કરવાથી મેળવી શકાય છે. આમ ચલ સાથેની અભિવ્યક્તિ સરવાળા, બાદબાકી, ગુણાકાર અને ભાગાકાર જેવી ક્રિયાઓ વડે દર્શાવી શકાય છે. હવે આપેલી સૂચનાને ચલ સાથે અભિવ્યક્તિ સ્વરૂપે કેવી રીતે લખી શકાય તે જોઈએ. જેમ કે બીને માઇનસ નાઇન વડે ગુણતા સૂચનાને માઇનસ નાઇન બી અભિવ્યક્તિ સ્વરૂપે દર્શાવાય. એક્સનો ત્રણ વડે ગુણાકાર કરી મળેલ ગુણાકારમાં બે ઉમેરતા ને થ્રી એક્સ પ્લસ ટુ અભિવ્યક્તિ સ્વરૂપે દર્શાવાય. એક્સને ત્રણ વડે ભાગતા ને એક્સ અપોન થ્રી અભિવ્યક્તિ વડે દર્શાવાય. અભિવ્યક્તિ વ્યવહારિક કોયડા ઉકેલવામાં ઉપયોગી છે. પરિસ્થિતિના સામાન્ય પરિભાષામાં કરેલ વર્તનને ચલ સાથે અભિવ્યક્તિ સ્વરૂપનો ઉપયોગ કરી વિધાન લખી શકાય. દાખલા તરીકે, સરિતા પાસે અમીના કરતાં દસ લખોટી વધુ છે ને વિધાન સ્વરૂપે દર્શાવીએ. પહેલા અજ્ઞાત વસ્તુ માટે ચલ ધારીશું. ધારો કે અમીના પાસે એક્સ લખોટી છે. આ ઉપરથી સરિતા પાસે એક્સ પ્લસ ટેન લખોટી છે એમ વિધાન બનશે. હવે એક બીજી પરિસ્થિતિ લઈએ. આજથી પાંચ વર્ષ પછી સુશાંત કેટલા વર્ષનો હશે? પ્રથમ ચલ ધારો. ધારો કે સુશાંતની હાલની ઉંમર એક્સ વર્ષ છે. આથી વિધાન આ પ્રમાણે બનશે. આજથી પાંચ વર્ષ પછી સુશાંત એક્સ પ્લસ ફાઇવ વર્ષનો હશે. ઉદાહરણ, બાલુ રાજુ કરતાં ત્રણ વર્ષ નાનો છે. જો બાલુ અગિયાર વર્ષનો હોય તો રાજુની ઉંમર શોધો. ઉકેલ: રાજુની ઉંમર એક્સ વર્ષ ધારીએ. હવે બાલુ રાજુ કરતાં ત્રણ વર્ષ નાનો છે, તેથી બાલુની ઉંમર એક્સ માઇનસ થ્રી વર્ષ હશે, પરંતુ બાલુની ઉંમર અગિયાર વર્ષ છે, તેથી બાલુની ઉંમર x minus three is equal to eleven વર્ષ થાય. આ એક ચલ આધારિત સમીકરણ છે. તે એક સાથેની અભિવ્યક્તિ અને ચોક્કસ સંખ્યા બરાબર હોય છે. સમીકરણને બે બાજુઓ હોય છે, ડાબી બાજુ અને જમણી બાજુ. તેમની બંનેની વચ્ચે બરાબરની નિશાની હોય છે. સમીકરણ દર્શાવે છે કે ડાબી બાજુની કિંમત અને જમણી બાજુની કિંમત સરખી હોય છે. જો સમીકરણમાં એક પણ બાજુ ચલ ન હોય અને અંકો જ હોય તો તેવા સમીકરણને સંખ્યાત્મક સમીકરણ કહે છે.
ચલની જે કિંમત માટે સમીકરણ સંતોષાતું હોય તે કિંમતને ઉકેલ કહે છે. સમીકરણનો ઉકેલ મેળવવા માટે અજમાયશ અને ભૂલની પદ્ધતિનો ઉપયોગ થાય છે. આ પદ્ધતિમાં ચલની કેટલીક કિંમતો આપેલી હોય છે, તે તપાસી સમીકરણને સંતોષે તેવી કિંમત નક્કી કરવામાં આવે છે, જેને તે સમીકરણના ઉકેલ તરીકે લેવામાં આવે છે. અને જ્યાં સુધી સમીકરણને સંતોષે તેવી કોઈ ચોક્કસ કિંમત ન મળે ત્યાં સુધી ચલની જુદી જુદી કિંમતો લેવામાં આવે છે. અહીં આ ઉદાહરણમાં x minus three is equal to eleven સમીકરણ છે. જુદા જુદા x માટે x minus થ્રીનું કયું મૂલ્ય મળે છે તેનું કોષ્ટક તૈયાર કરીએ. અહીં કોષ્ટકમાં જોઈ શકાય છે કે x is equal to fourteen માટે સમીકરણ x minus three is equal to eleven સંતોષાય છે. તેથી રાજુની ઉંમર ચૌદ વર્ષ હોય.